તો અમદાવાદમાં બેંક કર્મચારીઓની હડતાળને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. મોટાભાગની બેંકો ચાલુ જોવા મળી. જોકે બેંકોમાં સક્રિય રીતે યુનિયનમાં કાર્યરત હોય તેવા કર્મચારી હડતાળમાં જોડાયા. કેન્દ્ર સરકારની કર્મચારી વિરોધી નીતિ છે તેવું યુનિયને કહ્યું છે. બેંકો દ્વારા વિવિધ કામગીરી માટે વધારાના ચાર્જ વસૂલવાના બંધ થવા જોઈએ, તો બેંકો અને એલઆઈસીમાં કર્મચારીને ભરતી થવી જોઈએ તેવું યુનિયન દ્વારા માંગ કરવામાં આવી છે.
જે પ્રાઇવેટાઇઝેશન છે, અત્યારે જે નેશનલાઇઝ બેંક માટે જે લડત કરી હતી એના વિરોધમાં અત્યારે બધું પ્રાઇવેટાઇઝેશન થાય છે, એને વિરુદ્ધમાં અમે સ્ટ્રાઇક કરી છે કે ના થવું જોઈએ. અને જે ભરતી નથી થઈ રહી અત્યારે એમ્પ્લોયની, એની અગેન્સ્ટમાં અમારી સ્ટ્રાઇક છે. એનપીએસ, નેશનલ પેન્શન સિસ્ટમ, એમાં પણ અમને ઘણા બધા ડિસેટિસ્ફેક્શન છે, એ બધાની અગેન્સ્ટમાં આ સ્ટ્રાઇક કરેલી છે.
ગવર્મેન્ટ દ્વારા જે લેબર લોઝમાં અત્યારે જે ચેન્જીસ કરવામાં આવી રહ્યા છે અને એના લીધે જે શ્રમિકોનું શોષણ થવા જઈ રહ્યું છે, એના અગેન્સ્ટમાં અમારી હડતાલ છે. એક છે આઉટસોર્સિંગ, જે બહુ મહત્વનો મુદ્દો છે એક સામાન્ય નાગરિક માટે. આઉટસોર્સિંગ બહુ જ થઈ રહ્યું છે. એક છે એનપીએસ, એનપીએસ સિસ્ટમની અગેન્સ્ટમાં અમારી આ હડતાલ છે. બીજું છે કે એક ટાઈમ હતો જ્યારે ઇન્દિરા ગાંધીએ આપણી બેંકોને નેશનલાઇઝ કરી હતી. અત્યારે એનાથી રિવર્સ પ્રોસેસ થઈ રહી છે, એનું પ્રાઇવેટાઇઝેશન થવા જઈ રહ્યું છે, જેની અગેન્સ્ટમાં અમારી આ હડતાલ છે.